સુરેન્દ્રનગર આનંદ ભવન ખાતે જિલ્લા કક્ષાનું કોળી સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ બહેનો જિલ્લાભરમાંથી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લામાં પ્રભુત્વ ધરાવતા કોળી સમાજના આગેવાનો દ્વારા બિન રાજકીય સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાંથી કુરિવાજોને દૂર કરવા તેમજ આર્થિક રીતે સક્ષમ બનવા સાથે સમાજમાં શિક્ષણનું સ્તર વધારવા અને સામાજિક ક્ષેત્રે સમયથી સમય સાથે કદમ મિલાવીને ચાલવાના ભાગરૂપે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજને સંગઠિત કરવા અને સમાજ વિકાસના કાર્યોને વેગવંતા બનાવવા આવાહન કરવામાં આવ્યું હતું. કોઠારિયા રામ રણુજા આશ્રમના મહંત અને ચોટીલા કાળાસર જગ્યાના મહંતના અધ્યક્ષ સ્થાને આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સમાજની દીકરીઓ દ્વારા કાર્યક્રમના પ્રારંભે સ્વાગત ગીત તેમજ દેશભક્તિ ગીતમાં અદ્ભુત કરતબોના કૌશલ્ય રજૂ કર્યા હતા. આ યોજાયેલ સ્નેહ મિલનમાં ભાજપ તથા કોંગ્રેસના આગેવાનો એક જ મંચ ઉપર સાથે જોવા મળ્યા હતા. તેમજ વિવિધ સમાજના સંગઠનો તેમજ સામાજિક ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે અગ્રેસર રહેલ સભ્યો સદસ્યો પણ આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનું આ જે સંમેલન છે એ અમારા કોળી તરફતા કોળી પટેલ સમાજનું છે અને જે સ્નેહ મિલન એ સુરેન્દ્રનગર જિલ્લા, જે સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકા છે, દસ તાલુકાના તળપદા કોળી સમાજનું આ જે સ્નેહ મિલન છે. અને સ્નેહ મિલનમાં જે પધારેલા અમારા કોળી સમાજના બહોળી સંખ્યામાં જે ભાઈઓ, બહેનો, આગેવાનો જે કંઈ પધાર્યા છે. બીજા નંબરમાં જે અમારા આયોજકો જેને આ સ્નેહ મિલન માટે પૂરી જહેમત ઉઠાવી એમને બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. પધારેલા બધા ભાઈઓ, બહેનો, વડીલોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને જે કોળી પટેલ સંગઠન એ બિન કે રાજકીય સંગઠન છે, જેથી કરી અને ભવિષ્યમાં કોળીની એકતા વધે, કોળી સમાજ આગળ વધે અને એનું જે સંકુલન બનાવવાનું છે, જે સંસ્થા ઊભી થાય એ એક રાજકીય વગર ઊભી થાય. બીજા નંબરમાં અમારો જે માનદાતા પરિવાર છે, જે માનદાતાની એક સુરેન્દ્રનગર જિલ્લામાં મોટી સંસ્થા ઊભી થાય અને એમાં એક મોટું સંગઠન થાય, જે સંગઠન બિન રાજકીય હશે અને બિન રાજકીય સંગઠન હશે એટલે સમાજને ઉપયોગી પણ થાય છે અને આગળ સમાજને માર્ગદર્શન પણ આપશે. તો હું બધા અમારા કોળી સમાજને, તળપદા કોળી સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવીને આવી બધા જહેમત ઉઠાવતા રહે. અને અમારા જો પધારેલા છે કાળાસર જગ્યાના મહંત શ્રી વાલજી બાપા, જે અમારા આજના આયોજનના પ્રમુખ શ્રી છે, તો એમને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ. અને જેટલા બધા તમારા પત્રકાર મિત્રો પધાર્યા છે એમને પણ હું મીડિયાવાળાઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજા નંબરમાં અમારા જે કંઈ આગેવાનો છે, જે કંઈ કાર્યકર્તાઓ છે, જેને જેને આમાં પુરુષાર્થ કર્યો છે, દાન કર્યું છે, મહેનત કરી છે, ગામડે ગામડે જઈને જેને મિટિંગો કરી અને સંખ્યા ભેગી કરી છે, જે બહોળી સંખ્યામાં અમારો કોળી પટેલ સમાજ આવ્યો છે, એમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ બધાનો આભાર. જય માનદાતા.
સુરેન્દ્રનગર તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ તળપદા સમાજનું ધર્મ ગૌરવ અથવા સમય સાથે સુમેળ જાળવવા માટે સ્નેહમિલન કાર્યક્રમનું આજે આયોજન હતું. આ કાર્યક્રમના મુખ્ય મુદ્દા હિસાબ સાથે વિચારીએ તો રાજકીય મુદ્દો નથી. આમ જે સમાજ ખરેખર સમય સાથે એકતાના દોર ઉપર ચાલી શકે એવો મહત્વનો એક સામાજિક મુદ્દો, જે સમાજની માલપા જૂના રીત રિવાજ હતા એના કરતાં કાંઈક ફેરફાર થઈને કુરિવાજો આ સમાજમાં ખૂબ જ દૂષણ ઊભું કર્યું છે અને સમાજને આગો પાછો કરવામાં એ દૂષણો આધારરૂપ બન્યા છે. એ દૂષણોને દૂર કરવા માટે, નવા બંધારણને સમય સાથે જોડવા માટે આજનો મહત્વનો સામાજિક મુદ્દો, જેને નાત ગંગા કહેવાય, નાતનું બંધારણ કરવા માટે આજનો મહત્વનો મુદ્દો શ્રી ગણેશ કરી અને આ નાતી અથવા તળપદા સમાજે આજ મહત્વનું સંમેલન રાખ્યું છે. સાથે સાથે સમયને લક્ષ્યમાં રાખી અને સમય સાથે ચાલવા માટે શિક્ષણની આવશ્યકતા ખાસ મહત્વની છે. એટલે શિક્ષણને પ્રાધાન્ય આપવા માટે શિક્ષણ ખરેખર આપનાર અથવા શિક્ષણની માલપા સંસ્થાઓ અથવા શિક્ષણની માલપા બોર્ડિંગો અથવા શિક્ષણ માટે ખરેખર તાલુકા વાઇઝ સંસ્થાઓની અથવા શિક્ષણની વ્યવસ્થાઓ ખાસ કરવી એવી પણ આજે ચર્ચા થઈ. શિક્ષણના આધારે માનવ તળપદા સમાજ તો શું, પણ કોઈ પણ સમાજ શિક્ષણના આધારે ખૂબ જ આગળ આવી શકે અને શિક્ષણ છે પોતાની ત્રીજી આંખ છે, જેના આધારે માનવનું કાયમ કલ્યાણ રહેલું છે. જો આજનો જે મહત્વનો હિસાબ હતો આટલો જ હતો, બીજું વિશેષ કાંઈ નહીં કહેતા પ્રોત્સાહનને માપમાં રાખી પ્રેમથી વિરામ આપું છું. ઠાકોરજી મહારાજની જય.
Bureau report, Janadesh news, Surendranagar.